ત્યાંની જનતાને અમારે ત્યાંથી છે ને ભયમુક્ત કરાવવી છે, ત્યાંની જનતાને અમારે છે ને આવા ગુંડા તત્વોના હાથમાંથી છોડાવવી છે. કે તમારામાં જો એવી બધી ત્રેવડ હોય, આટલું બધું ભેગું કરવાની ને આટલું બધું કહેવાય ને એક સ્ત્રીને સમાજમાં બધા સમાજની સામે અપમાનિત કરવાની તમારામાં ત્રેવડ હોય ને, તો પહેલાં તો તમારે નામ, નંબર, ઠેકાણું, તમારું એડ્રેસ લખવું જોઈએ. એટલે આવી ખોટી ને ખોખલી ધમકીઓથી અમે ડરવાના નથી. સુલતાનપુરમાંથી સભા બોલાવાઈ હતી ગણેશ ગણેશ ગોંડલ દ્વારા અને માથે ઓઢી લેવામાં આવ્યું હતું. તો મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ પત્રની પાછળ પણ ક્યાંક ને ક્યાંક એનો હાથ હોવો જોઈએ, કારણ કે અમારા અવાજ ઉઠાવવાથી નુકસાન એને જ છે. નિખિલ દોંગાની વાત કરું ને તો પહેલાં તો એને છે ને અહીંયા આવવાની પરમિશન નથી, ગોંડલની અંદર આવવાની એને પરમિશન નથી. કાલ સવારે ઉઠી અને નિખિલભાઈ દોંગા દ્વારા પણ કાંઈ પણ આવી ઘટના બનશે ને તો આ જીગિશા પટેલ એની સામે ઊભી હશે. તમે ગોંડલની અંદર જઈ અને તમે છે ને ગ્રાઉન્ડ ઉપર ઉતરી જાજો, ગામડામાં ફરજો અને છે ને આ માઇકને કેમેરો મૂકી દેજો અને પછી તમે માણસોને પૂછજો, કારણ કે માણસો માઇક કેમેરા સામે ડર બોલતા પણ ડરે છે, કારણ કે એને ત્યાં જીવવું છે. એને પણ ક્યારેક એવી ચેલેન્જ ફેંકી હતી કે ભાઈ તમે અણવર નહીં, તમે વરાજો બનીને આવજો, તો અમારે જરૂર પડશે તો અમે વરાજો બનીને આવશું.
સૌરાષ્ટ્રના રાજકારણમાં ગોંડલ નામ છે તે હંમેશા ચર્ચાનો વિષય રહ્યું છે. ફરી એકવાર ચર્ચામાં આવ્યું છે ગોંડલ, કારણ કે આ વખતે પાટીદાર અગ્રણી એવા સખિયા જે છે તેમને એક પત્ર મળવામાં પત્ર મળ્યો છે અને પત્રમાં ધમકીભર્યા સૂર ઉચ્ચારવામાં આવ્યા છે. આ મુદ્દે આપણી સાથે જોડાયા છે પાટીદાર નેતા જ છે જિગીશાબેન. જિગીશાબેન, શું છે પત્રમાં કે એવી કઈ ધમકી આપવામાં આવી છે જેને લઈને આખી વાત છે તે ચર્ચાનો વિષય બની છે?
પત્રમાં એવું લખવામાં આવ્યું છે કે પાટીદાર સમાજ સિવાયના તમામ સમાજને ભેગા કરી ગોંડલની અંદર એક સંમેલન બોલાવી અને જિગીશાબેનને ચોટલો પકડી અને સ્ટેજ ઉપર ચડાવવાના છે. પરંતુ આ આ જે લેટર લખેલો છે ને એમાં કોઈ નામ, સરનામું, ઠેકાણું લખેલું છે નહીં. એટલે મારે એવા લોકોને પહેલાં તો એ કહેવું છે કે તમારામાં જો એવી બધી ત્રેવડ હોય, આટલું બધું ભેગું કરવાની ને આટલું બધું કહેવાય ને એક સ્ત્રીને સમાજમાં બધા સમાજની સામે અપમાનિત કરવાની તમારામાં ત્રેવડ હોય ને, તો પહેલાં તો તમારે નામ, નંબર, ઠેકાણું, તમારું એડ્રેસ લખવું જોઈએ. એટલે આવી ખોટી ને ખોખલી ધમકીઓથી અમે ડરવાના નથી, પરંતુ લેખિતમાં જ્યારે આવી ધમકીઓ મળતી હોય ત્યારે અમારીમાં ફરજમાં આવે છે કે અમે કાયદાકીય પ્રોસેસ કરીએ.
શું આ પત્ર પાછળ કોણ હોઈ શકે છે આપના મતે?
આ પત્ર પાછળ તો જગજાહેર છે કે અમારાથી જેને તકલીફ છે, અમે જે અવાજ ઉઠાવ્યો છે ને એના લીધે જેનું રાજકારણ ડોલી ગયું છે, જેને કહેવાય ને બે નંબરના ધંધાઓ બંધ થઈ ગયા છે એવા ધારાસભ્યના ઘરમાંથી, કારણ કે પેલી વખત પણ જ્યારે અમે સભા કરી હતી અને અમે કીધું હતું કે ગોંડલની અંદર આવા લુખા તત્વો છે, ગુંડા તત્વો છે, એ લોકોને, સામાન્ય જનતાને પરેશાન કરે છે, ત્યારે સુલતાનપુરમાંથી સભા બોલાવાઈ હતી ગણેશ ગણેશ ગોંડલ દ્વારા અને માથે ઓઢી લેવામાં આવ્યું હતું. તો મને ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે આ પત્રની પાછળ પણ ક્યાંક ને ક્યાંક એનો હાથ હોવો જોઈએ, કારણ કે અમારા અવાજ ઉઠાવવાથી નુકસાન એને જ છે.
તમે વારંવાર પોતા તમારે આજે પ્રેસ કોન્ફરન્સ કરી તેમાં પણ તમે વિનુ શિંગાડાનું અને એના બધાનું નામ લીધું, રામાણીનું નામ લીધું. શું કહેશો, આ સિવાય એક બીજું નામ પણ છે જે હંમેશા ચર્ચાનો વિષય રહ્યો છે ગોંડલમાં અને ખાસ અત્યારે, કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજાએ જે પ્રકારે સરેન્ડર કર્યું પોપટ પોપટ સોરઠિયાની હત્યાને લઈને, તો એ નામ કેમ ચર્ચામાં નથી આવી રહ્યું એમ આપના દ્વારા?
બેન, સૌથી પહેલાં તો હું તમને એટલું કહેવા માગીશ કે મારો ગોંડલ મુદ્દેનો સૌથી પહેલો વિડીયો તમે જોઈ લેજો. એમાં મેં ક્યાંય અનિરુદ્ધની સોરી જયરાજનું ક્યાંય નામ નથી લીધું. મેં આખી વાત પોપટલાખા સોરઠિયાની કરી છે, આખી વાત અનિરુદ્ધની કરી છે. અને એના પછી હવે મેં કીધું ને એ પ્રમાણે કે અમારો મુદ્દો એ હતો કે આવા આરોપીઓ કેમ જેલની બહાર, આજીવન કેદની સજા હોવા છતાં પણ કેમ આવા ખુલ્લેઆમ ફરે છે, શું કામ ત્યાંના ખેડૂતોને, સામાન્ય જનતાઓને હેરાન પરેશાન કરે છે? તો આજે છ મહિના પછી એ વાત જ્યારે મેં ઉઠાવી હતી ને એના પછીના છ મહિના પછી આજે એ જેલની અંદર છે, તો હવે એ પ્રશ્ન જ નથી રહેતો.
નિખિલ દોંગા વિશે શું કહેશો? તે પણ એ જ રીતે અત્યારે જેલની બહાર છે, જામીન સ્ટે લઈને આવેલા છે.
નિખિલ દોંગાની વાત કરું ને તો પહેલાં તો એને છે ને અહીંયા આવવાની પરમિશન નથી, ગોંડલની અંદર આવવાની એને પરમિશન નથી, અને અત્યારે એ મુદ્દો છે નહીં. એના થકી પણ જો કોઈ રીતે હેરાન પરેશાન.
પરંતુ આ જ રીતે આ જ રીતે અત્યારે ગણેશ ગોંડલની તમે વાત કરો છો, જયરાજભાઈની વાત કરો છો, તો એના મુદ્દે કેમ અને આ મુદ્દે કેમ નહીં, નિખિલ દોંગા વિશે કેમ નહીં? કેમ કે એ પણ સ્ટે લઈને આવેલા છે, નિખિલ દોંગા પણ સ્ટે લઈને આવેલા છે.
જો બેન, સૌથી પહેલાં હું તમને એ કહેવા માંગીશ કે ત્રીસ વર્ષથી તમે કદાચ ગોંડલનો ઇતિહાસ નહીં જાણતા હોય, ત્રીસ વર્ષથી પોપટભાઈ લાખાભાઈ સોરઠિયાની ચાલુ ધારાસભ્યનું સ્વતંત્રતા દિવસના દિવસે જાહેરમાં એનું મર્ડર થઈ ગયું. એના પછી એની સામે વિનુભાઈ સિંગાડાનું મર્ડર થયું, નિલેશભાઈ રયાણીનું મર્ડર થયું, અને એવા કેટલા બધા અઢળક મર્ડર થઈ ગયા. પીઆઈ ચાવડાનું મર્ડર થઈ ગયું, એવા અઢળક મર્ડર થયા. પછી ત્યાંની જનતા છે ને એ ભયના માહોલમાં જીવતી હતી અને કોઈ એની સામે અવાજ ઉઠાવવા માટે તૈયાર નહોતું. પછી એક પેઢી બદલાઈ, પેઢી બદલાઈ અને પરિવર્તન આવે, એટલે આ લોકોનો એક છે ને દાયકો ખતમ થઈ ગયો અને હવે એને પાછો પોતાનો દાયકો શરૂ રાખવા માટે પોતાની પેઢીને રાજકારણમાં ઉતરારી ઉતારી અને જાહેરમાં એવું કહેવામાં આવે છે કે જ્યાં સુધી હું જીવું છું ને ત્યાં સુધી મારા પરિવારને ટિકિટ નહીં મળે. તો હવે હું મારું કહેવાનું એટલું જ છે કે ત્રીસ વર્ષ તો તમે લોકોને દબાવમાં રાખ્યા, તમે દબાવ લોકો લોકોને કહેવાય ને કનડગત કર્યા, હવે તમારા દીકરાને રાજગાદી આપી અને તમે જે પરિવારવાદને આ ફેલાવી રહ્યા છો એમાં પણ ચલો અમને કોઈ વાંધો નથી, પરંતુ ત્રીસ વર્ષ પછી ફરી પાછું તમે દોઢ વર્ષથી જોઈ લ્યો કે ત્યાં ગોંડલની અંદર દલિત સમાજના દીકરાનું અપહરણ કરીને એને જે માર મારવામાં આવ્યો, એના પછી રાજકુમાર જાટની ઘટના બની કે જેને કહેવાય ને સીસીટીવી ફૂટેજ હોવા છતાં પોલીસે એનું નામ ક્યાંય નથી નાખ્યું અને એ કેસને છે ને રફે દફે કરી દીધો, એક્સિડન્ટમાં ગણાવી નાખ્યું, ખપાવી નાખ્યું. દેવ સાટોડિયા ઉપર જે કાંઈ અત્યાચાર થયા એના પછી એને ન છૂટકે એને સમાધાન કરી લેવું પડ્યું. તો ફરી પાછો એ દોર ચાલુ થયો છે ને એ દોર અમારે ચાલુ નથી થવા દેવો. ત્યાંની જનતાને અમારે ત્યાંથી છે ને ભયમુક્ત કરાવવી છે, ત્યાંની જનતાને અમારે છે ને આવા ગુંડા તત્વોના હાથમાંથી છોડાવવી છે, એટલા માટે અમે અવાજ ઉઠાવ્યો છે. બીજું, તમે જે નિખિલ દોંગાની વાત કરો છો, કાલ સવારે ઉઠી અને નિખિલભાઈ દોંગા દ્વારા પણ કાંઈ પણ આવી ઘટના બનશે ને તો આ જીગિશા પટેલ એની સામે ઊભી હશે.
બીજો સવાલ એ કે જયરાજસિંહ હોય કે ગણેશ ગણેશ જાડેજા હોય, એમ તેમના દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે પાટીદાર સમાજ છે તે ગોંડલમાં અમારી સાથે છે, તો આ મુદ્દે આપનું શું કહેવું છે? કારણ કે એવું એમનું એવું કહેવું છે કે પાટીદાર જે અત્યારે નેતાઓ છે તે માત્ર ને માત્ર જાતિવાદ ફેલાવી રહ્યા છે, તો આ મુદ્દે આપનું શું કહેવું છે?
જો જાતિવાદની વાત હું તમને પહેલાં કરું તો જાતિવાદમાં એવું છે કે હું તો દલિત સમાજના દીકરા માટે પણ લડું છું, હું જાટ સમાજના દીકરા માટે પણ લડું છું, હું પાટીદાર સમાજના દીકરા માટે પણ લડું છું, હું અન્ય સમાજના તમામે અઢારે વર્ણના દીકરા દીકરીઓ માટે લડું છું. અને ખાલી ગોંડલની વાત નથી, હું આખા ગુજરાતની વાત કરું છું. જ્યારે ક્ષત્રિય બહેનોનું આંદોલન ચાલતું હતું અને પરસોત્તમભાઈ રૂપાલા હતા ને ત્યારે હું ક્ષત્રિય બહેનોની પડખે ઊભી હતી. એટલે જાતિવાદ ફેલાવાની વાત કરી અને આ લોકો મુદ્દો ભટકાવવા માંગે છે, કારણ કે એની પોતાની રાજનીતિને ખતરો છે એટલા માટે. બીજું કે કહેવાય ને કે એ જે વાત કરી રહ્યા છે જે પ્રમાણે કે જાતિવાદ ફેલાવીને અહીંયા બધે અમારે તો પાટીદારોનો વોટ છે ને આ છે તે છે, જો તમારા ગોંડલની અંદર તમામ સમાજનો સપોર્ટ તમારી પાસે હોય તો તમારે ચૂંટણી સમયે કાળા કાચની ગાડીઓ, નંબર પ્લેટ વગરની ગાડીઓ ત્યાં ફેરવવી ન પડે અને બૂથ કેપ્ચરિંગ ન કરવા પડે. તમે ગોંડલની અંદર જઈ અને તમે છે ને ગ્રાઉન્ડ ઉપર ઉતરી જાજો, ગામડામાં ફરજો અને છે ને માઇકને કેમેરો મૂકી દેજો અને પછી તમે માણસોને પૂછજો, કારણ કે માણસો માઇક કેમેરા સામે ડર બોલતા પણ ડરે છે, કારણ કે એને ત્યાં જીવવું છે, એવી પરિસ્થિતિ છે એ લોકોની. એટલે એ લોકો તમારી પાસે બોલશે કે ચૂંટણી સમયે ગોંડલની અંદર કઈ હદનું બૂથ કેપ્ચરિંગ થાય છે.
આગામી સમયમાં તમે વાત કરી તો ગોંડલમાંથી પાટીદાર સમાજમાંથી લડવાની શું આપની તૈયારી છે? માત્ર આપની નહીં પરંતુ પાટીદાર સમાજ તરફથી વાત છે.
સારા માણસને કોઈને પણ ગોંડલની અંદર લડવું હોય તો એનો અધિકાર છે, એનો હક છે, એની ફરજ છે. કારણ કે આવા લોકોની સામે સારા માણસો આવતા હોય તો એ સારું છે, લોકો એને અપનાવે. બીજું કે કાદવ કીચડને સાફ કરવા માટે કાદવમાં ઉતરવું પડે તો ઉતરશું. અને એને પણ ક્યારેક એવી ચેલેન્જ ફેંકી હતી કે ભાઈ તમે અણવર નહીં, તમે વરાજો બનીને આવજો, તો અમારે જરૂર પડશે તો અમે વરાજો બનીને આવશું. અમારી પહેલી વહેલી તો પ્રોસિજર એ છે કે કાયદાકીય રીતે અમારે લડાઈ લડવાની છે અને એ કાયદામાં રહીને અમે લડશું. કાયદાકીય રીતે જે રીતે અનિરુદ્ધને જેલમાં નાખવામાં આવ્યો એવી રીતે બીજા લોકો જે ગુંડા તત્વો છે એ લોકોને જેલમાં જ્યાં સુધી નહીં પહોંચે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. પણ જો સરકારની અને તંત્રની એની ઉપર રહેમરાહ રહેશે તો અમારે રાજકીય રીતે પણ મેદાનમાં ઉતરવું પડશે, તો અમે ઉતરીશું.
રાજકીય રીતે મેદાનમાં ઉતરવાની તમે વાત કરો છો તો પાટીદાર સમાજમાંથી આ કીચડ, તમે એમ કહો છો તો આ કીચડ સાફ કરવા માટે કોણ તમારામાંથી ઉતરશે પાટીદાર સમાજ?
એ આગામી દિવસોમાં અમે લોકો નક્કી કરીશું. હજી મેં તમને કીધું ને અમારે કાયદાકીય લડાઈ લડવી છે, એ લડાઈમાં અમે જો સક્સેસ જાય તો અમારે આ બધું કરવાની જરૂર નથી.
સમય જાજો છે નહીં જિગીશાબેન, એટલા માટે કહું છું કે કોણ તમારા, કોઈક તો ચર્ચા હશે ને, કોણ હશે એવું?
એવી અમારે ક્યારેય હજી બેઠક થઈ નથી, પણ અમારી સમિતિ દ્વારા બેઠક થશે ને અમે પછી નક્કી કરીશું. પણ એ હજી બહુ દૂરની વાત છે અમારા માટે, કહેવાય ને બે વર્ષનો સમય એટલે બહુ ખૂબ લાંબો સમય છે.
બિલકુલ, જે પ્રકારે વાત કરી જિગીશાબેને કે છેલ્લા કેટલાક સમયથી જે પ્રકારે એક પત્ર લખવામાં આવ્યો, પત્ર દ્વારા આ પત્ર બાદ જે છે તે ચર્ચાઓ શરૂ થઈ છે અને ચર્ચાને લઈને આ પત્ર બાદ જે અત્યારે ચર્ચાઓ શરૂ થઈ છે, જિગીશાબેને એ મુદ્દે વાત કરી. આ સિવાય તેમણે ગણેશ ગોંડલ પર ગણેશ ગોંડલ અને સાથે સાથે જયરાજસિંહ પર જે આરોપ લગાવ્યા છે, આપનું સમગ્ર મુદ્દે શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં.